Muthiya તો તમે ઘણી વખત બનાવ્યા હશે, પરંતુ આવા પોચા પોચા રૂ જેવા Dudhi na muthiya કેવી રીતે બનાવાય એની રેસીપી હું આપની સાથે શેર કરીશ. Muthia બનાવતી વખતે દૂધી કેવી રીતે અને ક્યારે ઉમેરવી, મેથી ક્યારે ઉમેરવી એ બધું જ તમને આ રેસીપીમાંથી જાણવા મળશે. Muthia બનાવવા માટે ભાખરીનો લોટ લીધો છે. ભાખરીનો લોટ રોટલી કરતાં થોડો કરકરો હોય છે. આ લોટ આપણે ચાળીને લઈશું. જ્યારે કોઈ પણ વાનગી બનાવીએ ત્યારે લોટ હંમેશા ચાળીને, એમાં પોણી ચમચી જેટલી હળદર ઉમેરી લઈએ, અડધી ચમચી લાલ મરચું પાવડર ઉમેરી લઈએ, પોણી ચમચી જેટલો ધાણા જીરું પાવડર ઉમેરી લઈએ, એક ચમચી જેટલો અજમો હાથમાં મસળીને ઉમેરી લઈએ, સ્વાદ અનુસાર એમાં મીઠું ઉમેરી લઈએ. પહેલાં બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે એમાં બે ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરી લઈએ.
Muthiya
soft બનાવવા માટે એમાં મોણ ઉમેરી લઈએ. મોણમાં આપણે બે ચમચા તેલ ઉમેરી લઈશું અને તેલ બધા જ લોટમાં સરસ રીતે લાગી જાય તે રીતે આપણે મિક્સ કરી લઈશું. આ લોટને આપણે બે હાથે સરસ રીતે મસળી લઈએ, જેથી બધા જ લોટમાં સરસ એવું મોણ લાગી જશે. પાંચથી છ જેવી લસણની કળી લીધી છે, એક આદુનો ટુકડો લીધો છે અને એક મરચું લીધું છે. મરચાં નાના હોય તો ત્રણથી ચાર પણ આપણે લઈ શકીએ છીએ. મરચાં આપણે તીખાસ પ્રમાણે વધારે કે ઓછા ઉમેરી શકીએ છીએ. મરચાંને મોટા મોટા રફલી પીસ કરી લઈએ. આદુ અને લસણને પણ આ રીતે રફલી પીસ કરી અને એને ખાંડીમાં સરસ વાટી લઈએ. એમાં થોડું મીઠું ઉમેરી લઈએ, જેથી ખાંડતી વખતે બહાર ઉડે નહીં અને સરસ રીતે આપણા આદુ લસણ મરચાં વટાઈ જશે. તો સરસ આદુ લસણ મરચાં આપણા વટાઈ ગયા છે, એને લોટમાં ઉમેરી લઈએ. હવે એક દૂધી લીધી છે. આ દૂધી મોટી છે એટલે એમાંથી હું અડધી દૂધી જ ઉમેરીશ. દૂધી આ રીતે ગ્રીન કલરની જ પસંદ કરવાની છે અને કુમળી પસંદ કરવાની છે. એની છાલ કાઢી લઈશું અને એને છીણી વડે સરસ છીણી લઈશું. બધી જ દૂધી છીણાઈ ગઈ છે, પણ આ છીણેલી દૂધી આપણે એમ જ નથી ઉમેરવાની, એ વાતનું ધ્યાન રાખીએ. દૂધીને આ રીતે હથેળી વડે સરસ દબાવીને એનું પાણી નિતારતા જઈશું અને લોટમાં ઉમેરતા જઈશું. તમને થશે કે દૂધીમાંથી પાણી નીચોવી દઈશું તો દૂધીનો ટેસ્ટ તો વયો જશે, પરંતુ એવું નથી. આ દૂધીના પાણીને પણ આપણે લોટ બાંધવામાં ઉપયોગ કરવાનો જ છે, પરંતુ આ રીતે દૂધી નીચોવીને લોટમાં મિક્સ કરીશું તો દૂધી સરસ રીતે લોટમાં મિક્સ. હવે એમાં અડધા લીંબુનો રસ પણ ઉમેરી લઈએ. આ રીતે પાણી વગર દૂધી ઉમેરીશું તો દૂધી અને લોટ સરસ રીતે મિક્સ થઈ જશે. અને હવે જે દૂધીનું પાણી છે એના વડે જ આપણે લોટ બાંધી લઈશું અને હવે જરૂર પડશે ત્યારે આપણે પાણીને પણ છાશ લઈશું, જેથી સરસ એવા સ્વાદિષ્ટ આપણા Muthia બનીને તૈયાર થશે. જરૂર જેટલી છાશ ઉમેરતા જઈશું અને સોફ્ટ એવો લોટ બાંધી લઈશું. સરસ સોફ્ટ એવો લોટ બંધાઈ ગયો છે. હવે ગેસ પર સ્ટીમરમાં પાણી ગરમ થવા માટે મૂકી દઈએ. સ્ટીમર કાળું ન પડે એના માટે લીંબુના એક બે ટુકડા પણ ઉમેરી લઈએ. મુઠિયાને આપણે ત્રીસ મિનિટ સુધી કૂક કરવાના છે, એટલે પાણી વધારે રાખવાનું છે, જેથી પાણી ડીશને અડકે નહીં. એના માટે બે આપણે કાઠલા પણ મૂકી દઈએ અને ઢાંકીને પાણીને સરસ ઉકળવા દઈએ. ત્યાં સુધી બીજી તૈયારી પણ કરી લઈએ. થોડું તેલ ઉમેરીને લોટને સરસ કૂણવી લઈએ. હવે Muthia મૂકવા માટેની ડીશને પણ ઓઇલ વડે ગ્રીસ કરી લઈએ. Muthia મૂકવા માટે આ રીતે કાણાવાળી ડીશ લેવાની છે, જે સ્ટીમરમાં જ આવતી હોય છે.
હવે હાથની હથેળીને પણ ઓઇલ વડે ગ્રીસ કરી લઈએ. હવે નાના મોટા જેવા Muthiya બનાવવા હોય એ પ્રમાણે લોટ લઈશું અને બે હાથની હથેળી વડે સરસ રીતે Muthiya બનાવીને આપણે તૈયાર કરીશું. તો આ જ રીતે આપણે બધા જ Muthiya બનાવી લઈશું અને Muthiya એકબીજાને ચોટે નહીં એના માટે થોડી જગ્યા રાખીને આપણે મુઠિયાને ગોઠવતા જઈશું. તો આ રીતે મેં બધા જ Muthiya બનાવીને તૈયાર કરી લીધા છે અને હવે સ્ટીમરમાં જોઈ લઈએ તો જુઓ, પાણી પણ ઉકળવા માંડ્યું છે. આ રીતે પાણી ઉકળવા માંડે પછી આપણે મુઠિયાની ડીશ એમાં ગોઠવી લેવાની છે અને હવે ઢાંકીને ગેસની ફ્લેમ મીડિયમથી થોડી ફાસ્ટ રાખવાની છે અને ત્રીસ મિનિટ સુધી આપણે મુઠિયાને કૂક કરવાના છે. હવે Muthiya કૂક થાય ત્યાં સુધી બીજી તૈયારીઓ પણ કરતા રહીએ. એક નાની વાડકી જેટલી મેથી લીધી છે. મેથીને મેં ધોઈને કોરી કરીને એના પાંદડા છૂટા પાડી લીધા છે. એને ઝીણી ઝીણી સમારી લઈએ. હવે ત્રીસ મિનિટ થઈ ગઈ છે તો મુઠિયાને પણ ચેક કરી લઈએ. તો જુઓ, Muthiya સરસ એવા કૂક થઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને મુઠિયાને નીચે ઉતારીને એને ઠંડા થવા દઈએ. મુઠિયાને ઠંડા થવા માટે એક મોટા વાસણમાં લઈ લઈએ અને મુઠિયાને આ રીતે થોડા ખુલ્લા પણ કરી લઈએ, જેથી Muthiya આપણા જલ્દીથી ઠંડા થઈ જશે. આ રીતે મુઠિયાને ઉછાળવા છતાં પણ એક પણ મુઠિયું તૂટતું નથી, એટલે કે Muthiya આપણા સરસ કૂક થઈ ગયા છે. હવે મુઠિયાને આ રીતે કટ કરવાના છે. તમને જે સાઇઝના પીસ ગમે તે સાઇઝમાં આપણે કટ કરી શકીએ છીએ, પરંતુ આ રીતે મીડિયમ સાઇઝના પીસ રાખીશું તો મુઠિયાનો જ્યારે વઘાર કરીએ ત્યારે Muthiya સરસ રીતે કૂક થઈ જશે. તો બધા જ મુઠિયાના મેં આ રીતે મીડિયમ સાઇઝના પીસ કરી લીધા છે. હવે આ મુઠિયાનો વઘાર કરવાનો છે. ગેસ ચાલુ કરીને ગેસ પર જાડા તળિયાવાળી કઢાઈ મૂકીશું. પાતળા તળિયાવાળી કઢાઈ હશે તો Muthiya નીચે ચોંટી જશે, એટલે જાડા તળિયાવાળી કઢાઈ લઈશું. એમાં ત્રણ મોટા ચમચા તેલ ઉમેરીશું. તેલ ગરમ થઈ જાય એટલે એમાં દોઢ ચમચી જેટલી રાઈ ઉમેરી લઈએ. રાઈ સરસ તતડી જાય એટલે બે ચમચી તલ ઉમેરી લઈએ. તલ બહાર ના ઉડે એના માટે ઢાંકણું પણ ઢાંકતા રહીએ. હવે એમાં ઝીણી સમારેલી મેથી ઉમેરી લઈએ અને મેથીને સરસ સાંતળી લઈએ. આ રીતે વઘારમાં મેથી સાંતળીને આપણે દૂધી મેથીના Muthiya બનાવીશું તો મેથીનો ટેસ્ટ એટલો સરસ આવે છે કે ન પૂછો વાત. તો તૈયાર છે આપણા સરસ એવા દૂધી મેથીના Muthiya. આ ગરમ ગરમ Muthiya ગરમ ગરમ ચા સાથે ખાઈએ તો ખાવાની તો મજા જ પડી જાય. ચાલો હવે એને આપણે સર્વિંગ બાઉલમાં સર્વ કરી લઈએ. મિત્રો, તમને મારી આ મુઠિયાની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરશો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.